હવે દુખી થાય જો મમ્મી. મોર્નિંગ ગરમ દે તમને કે મજામાં મજા મસ્ત મજા બ્લોગ શરૂ કરી દીધો છે. અને તો વહેલા વહેલા મસ્ત મજા બ્લોગ શરૂ કરી દીધો છે ને આમ તડકો કેવડો કેવો મસ્ત મજાનો આવી ગયો છે. અને આમ જો અહીંયા આપણે કામ બામ બધો થઈ ગયો છે, એટલે આ બધો સાફ થઈ ગયો છે, જોઈ લે. મમ્મી પાણી પીએ નહીં મમ્મી?
હા, જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ. કેમ છે બધા મિત્રો? મજામાં છે ને? અમે પણ મજામાં છે. તમે બધા મિત્રો મજામાં છે? પણ મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે ને આજે હું ઘણા દિવસે બ્લોગ બનાવીશ મિત્રો, કાંઈ વાંધો નહીં, પણ તો અમારા રેગ્યુલર વિડીયો આવતા રહેશે. તો
અને હવે તો મસ્ત મસ્ત બ્લોગ આવશે કે નહીં?
હમણાં કેમ કે જો મોબાઈલમાં સેટિંગ હતી, પછી અમારે સેટિંગ હજી ઓછી ફાવતી, કેમ કે આપણે કોઈ આઈફોન વાપર્યો ન હોય ને, એટલે અમે સેટિંગ બધી ચેક કરી કરી હવે આપણાને બધી એમાં ઘર પડી ગઈ છે. તો હવે આપણે રેગ્યુલર વિડીયો આવશે કા?
હમ
હા, રેગ્યુલર વિડીયો જોવા માટે ધન્યવાદ બધા મિત્રોને. કા સાથ અને સપોર્ટ કરતા રહેજો મિત્રો.
તો જો મમ્મી મસ્ત મજાનું કામ કરે છે આપણે
જો ઠામડા ધોયા છે, હવે ઠામડા ધોઈને આપણે આપણે ઠામડા ચડાવવાના છે, બોરા બોરા ભરવાના બાકી પડ્યા છે મિત્રો.
હમ
અમારા વિડીયો પણ કેમ કે અમને પણ મજા નથી આવતી વિડીયો નતા બનાવતો, થોડીક આમ અઘરી છે એમાં, પણ મસ્ત મજાની સેટિંગ છે મિત્રો. નહીં
હમ ભાઈ મોબાઈલ જોવે નહીં રવિ? તો જો રવિભાઈ મસ્ત મજાના મોબાઈલ જોવે છે ને આપણે મસ્ત મજા નવ વાગી ગયા છે વહેલા વહેલા. નામ આપણે નાનકા મસ્ત મજાના ફોટા છે. અને આમ આપણે ઘર તમે હમણાં ઘણા દી જોયો નહીં હોય, તમે જોઈ લો કે મસ્ત મજા સાફ સફાઈ કરી એટલે મસ્ત થઈ ગઈ નહીં રવિ? અને કાલ તો મહાશિવરાત્રી નહીં, તો કાલનો મસ્ત મજાનો બ્લોગ હશે તો જોઈ લેજો. આપણે રવિભાઈ એવું કંઈક કામ કરે છે, મમ્મી હજી કાંઈ બીજું કામ કરવા ગયા, આપણે જોઈ લઈએ શું કરે છે. ને આમ જો અહીંયા કેટલા બધા લુગડા ધોવાના બાકી પડ્યા છે, હજી બપોરના બધા ધોહે. ને આમ જો મમ્મી તો જો કેમ કામ કરે એમ જોઈ લે. મમ્મી કેવું કામ કરે આપણે જોઈ, મમ્મી શું શું કામ કરે છે એ આપણે જોઈ લીધું વિડીયોમાં બન્યા રહી જાય. તગારો લઈને ક્યાં જા મમ્મી? તગારો લઈને ક્યાં જા?
ક્યાં નથી જતી, આમ આપણે ચૂલા સામે જતી હતી આગવાણી કાઢવા, છેલી કાઢવા.
હમ
મહાશિવરાત્રી છે ને તો આપણે એની બધી હજી વસ્તુ આપણે જો હજી કે કે બધું પીસવાનું, કેમ કે હું તમારે આમ બ્લોગમાં કહી દઈશ ને તો તમને જોવાની મજા નહીં આવે. આપણે જ્યારે બનાવશે ને ત્યારે તમને બતાવે શું શું બનાવવાનું, શું શું આપણે નાખવાનું. કા કહી દઉં, કાલ બ્લોગ બનાવશે વહેલો પાંચ વાગે બનાવવામાં પ્રિયંકા જશે કા?
હમ એ તો મારે જ બ્લોગ બનાવવા જવું પડશે નહીં મમ્મી?
હા, હે રવિવારની મહાશિવરાત્રી એટલે કાલ આપણે રવિવારની બતાવવાની છે કઈ રીતે આપણે ભાંગ બનાવવાની છે કા?
હમ કાલે આપણે બનાવ
મહાશિવરાત્રીનો મહા મોટો તહેવાર છે.
હમ શંકર ભગવાનનો નહીં મમ્મી?
એના માટે જો ભાંગ માટે આપણે કેટલો બધો આપણે બનાવવાનો છે, પણ જો અત્યારે હું કહી દઈશ ને તો તમને મજા નહીં આ વિડીયો જોવામાં, અને હું તમને કહી દઈશ તો પછી વિડીયોનો બધો મૂડ બગડી જાય. એટલે આપણે બતાવશી જ્યારે હું પીસીશ બધું બનાવીશ તે તમને બધું બતાવીશ, બરાબર?
હમ મહેન્દ્ર દુકાનેથી આવી ગયા નહીં મહેન્દ્ર?
જો સાયકલ આગતા આગતા જય માતાજી નરે મહાદેવ કે એને આપણે જો કંઈક મસ્ત દુકાને લેવા ગયો હતો મહેન્દ્ર, તો એ લઈને આવી ગયો છે. આપણે પણ મસ્ત મજાનું કામ કરી લઈએ અને થોડું કામ હોય આપણે પતાવી લઈએ. તો કન્ટિન્યુ વિડીયો બની રહેજો અને વિડીયો ગમે તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. ફેમિલી તો આપણે મસ્ત આવજો તો બને રહેજો. શેની કાઢે નહીં મમ્મી?
હા, આજથી તો વાર છે એટલે કાઢી નાખું,
કેમ કે આ હા જો મમ્મી કાઢે હે, કેમ કે આ બધો
કેમ કે બળતો ન થાય ને. આજે ચૂલો ભરાઈ જાય ને એટલે આપણે બળતો ન થાય, કેમ કે આપણે બોરો હોરો ચૂલા માથે રાંધવાનો હોય, પછી હા જવાનો બે દીનો રાંધીએ એટલે આપણે બર્તન જેમ બર્તન ભરે એમાં બધો આગવાણી ઘણી થાય, એટલે ભરાઈ જાય ને એટલે ચૂલા મસ્ત મજાનો બરતો અસલ ભરે ને એટલે આપણે થોડુંક આમ કાઢી નાખીએ ને તો બરતો સારો ભરે છે.
હા ચૂલો ભરાઈ જાય પછી. હમ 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 તો જો આ બધો કાઢ મસ્ત મજા થઈ જાય સાફ. તો મમ્મી ખાઈ લીધો નહીં મમ્મી?
હા, જમવાનો થઈ ગયો મિત્રો, જમવાનો થઈ ગયો ને હવે રોટલા રાખવાના છે. હવે નાવા ધોવાનો બાકી છે, તો આપણે હવે નાવા ધોવાનું કરવાનું છે. આમ જોઈ લો, રાંધવાનું બની ગયો છે.
હમ
શું બનાવ્યો છે મિત્રો? જોઈ લો, બટેકા અને ભૂંગળા અને બાજરીના રોટલા ને છાશ અને આપણે મસ્ત મજાની એક ચટણી અને હવે બધી આ વસ્તુ એટલી બનાવી મેં, પાંચ છ વસ્તુ બનાવી ખાવા પીવામાં.
ભૂંગળા, ચટણી અને હમ
પછી બીજો બધો હવે કાંઈ નથી, બીજો કાંઈ નથી બનાવ્યો. હવે બીજો બધા ઠામડા હેઠા હોય તો આપણે ઠામડા ધોવાના છે.
બીજો બધા હમ
રોટલા કરીને જે આપણે થાકી થોડીક આવી હમ લઈને ટિફિન.
અને આપણે આ બટેકા ભૂંગળા બને એનો બ્લોગ આપણે પ્રવીણાબેન જંટરમાં આવી જશે ને મમ્મી?
હા, એનો આપણે સાંજે બ્લોગ આવી જાય છે આમાં પ્રવીણાબેન યંટર, એ જે લિંક આપેલ જ છે એમાં ભેગી જ છે.
હમ હમ આપણે લિંક છે ચેનલ સાથે, તો જોઈ લેજો બધા મિત્રો.
હા
અને આમ જો અહીંયા મસ્ત મજાના બટેકા ભૂંગળા બનાવીને મમ્મી જમી લીધા ને મમ્મી?
હા, જમી લીધો મિત્રો, જમીન હવે આ બધો હાંચવાનો છે, તો આ બધો મૂકી દઈએ. અને હવે તો મહાશિવરાત્રી આવી છે ને, આજ ગરમી બોરી થાય છે,
હમ ગરમી બોરી થાય હવે.
ગરમી બોરી થાય ને જરીક હવા લાગે ને હમણાં ચૂલે બેસવાની મજા ના આવે.
હમ
હવા મજા આવે ને ચૂલે જ્યાં ઠાઈ સાઈ હોય ને હું આપણે ડી છે ને બેસવાની મજા આવે. અહીંયા બેસવાની મજા ના આવે, કેમ કે પતરા તપે, ઉનાળા ઉનાળાને બહુ પતરા તપે મિત્રો.
હમ મમ્મી વરિયાળી પીસી આવે ને મમ્મી? જો મમ્મી પીસે,
વરિયાળી પીસી વરિયાળી મિત્રો, આમાં ચાય છે.
જો મમ્મી વરિયાળી કેટલી ચાય
હા, ચાય છે. ચાય પહેલા લીધી હતી આપણે, થોડીક નથી મજા આવતી ચાય પીવામાં, પછી અલગ રીતે ચાય લઈ આવ્યા હતા, પછી આપણે ચાય પીધી નહીં પણ એમને પડી રહી તેમને.
આવી રીતના જ ભલે, જેમ કે આપણે કરી એ રીતના નહીં મમ્મી?
હમ થોડીક આને વધારે પીસવી જોશે, કેમ કે આપણે હરખી રીતે ખપે ને, નકા તો મોટી મોટી રહે તો મજા ના આવે કા.
હમ જો આ પણ પીસવાની નહીં મમ્મી?
હા, મર્યું છે મર્યું.
મર્યું હે એનું નામ. અને આમ જો અહીંયા મસ્ત મજાના વરિયાળી છે અને આપણે જે આ બકવાસ બનાવવાની ઈ, અને પછી આ મમ્મી બનાવે મહાશિવરાત્રીની તૈયારી નહીં મમ્મી?
હવે જોઈ લો, આપણે પેલા પીસી નાખી મરી.
તો જો
તો બધી પીસવાની છે, અલગથી રાખી ગયા હતા તો આ વખતે પીસી નાખી કાં તો પીસવા મંડી જાય.
હમ
પીવામાં ખાસ જ મરિયારી વરિયાળી શું મર્યું છે. હવે આપણે આમાં પીસવા નાખી દઈએ.
હમ તો જો આ પીસે હે મમ્મી, જો મમ્મી પીસે હે ને તો અવાજ આવે નહીં મમ્મી?
હા જો
કે મસ્ત મજાની પીસાઈ ગઈ આમ જો.
છે ને, હવે આપણે પાછી આમાં નાખી દઈએ.
મમ્મી મરી પીસી નાખી નહીં મમ્મી?
હા, અને આ આપણે રહી એકદમ નીલી હે ને, કેમ મસ્ત મજાની પીસાઈ ગઈ મિત્રો, હે ને?
તો જો એકદમ નીલી જો. આમ જો કેવી મસ્ત મજાની પીસાઈ ગઈ.
આ વરિયાળી અને આ વરિયાળી કેટલી ફેર જોઈ લો, આ એકદમ નીલી થઈ ગઈ ની,
કોમેન્ટ કરજો. જો આના કેટલું બધું ડિફરન્ટ. આ એકદમ લીલી, હું એકદમ પોપટી.
પોપટી જેવી લાગે.
હા, તો આવી રીતના હે.
તો જોઈ લો, આવી રીતે આપણે બધી પીસી લેવાની છે.
તો જો આવી રીતના મમ્મી પીસે ને આપણે જે વરિયાળી કરી મરી અને પાછી આ છે આપણે વરિયાળી જે અત્યારે મમ્મી પીસે એ જ નહીં મમ્મી?
હા, બધી પીસી નાખવાની છે. આ બધી પીસી લઉં કા.
હા હા.